નમસ્કાર ખેડૂત મિત્રો, અરિહંત બાયોફર્ટિકેમ પ્રાઇવેટ લિમિટેડમાં હું રાહુલ ગોસ્વામી અરિહંત બાયોફર્ટિકેમ પ્રાઇવેટ લિમિટેડ વતી અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ફરી એકવાર આપણે પહોંચી ગયા છીએ એક પ્રગતિશીલ ખેડૂત જોડે, જેમણે એમના જીરાની અંદર આપણી અરિહંત બાયોફર્ટિકેમ પ્રાઇવેટ લિમિટેડની ઓવરઓલ બધી પ્રોડક્ટનો ઉપયોગ કરી ચૂક્યા છે અને શું શું કઈ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે અને એમને શું રિઝલ્ટ મળ્યું છે એ એમના મુખેથી આપણે સાંભળશું. તો તમારું નામ જણાવશો?
પટેલ કિરણકુમાર નિરંજનભાઈ,
પટેલ કિરણકુમાર નિરંજનભાઈ. તમારું ગામ કયું લાગ્યા?
ધારાનગર લાટ,
ધારાનગર લાટ. તમારો જિલ્લો?
જિલ્લો ખેડા,
જિલ્લો ખેડા અને તાલુકો?
ગળતેશ્વર.
તાલુકો ગળતેશ્વર. તમારો એક મોબાઈલ નંબર જણાવશો જણાવશો અમારા ખેડૂત મિત્રોને?
અઠ્ઠાણું ચોવીસ ચોત્રીસ એકસઠ તેર.
હા કિરણભાઈ, તમને અમારે આ જીરાના અંદર તમે અમારી અરિહંત બાયોફર્ટિકેમ પ્રાઇવેટ લિમિટેડની કઈ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે?
કોહિનૂર.
કોહિનૂર, બીજી?
મોસ્ટ ઓફ તો બધું જ આપણે વાપર્યું છે.
હા, એટલે બાયો સિક્સટીન,
બાયો સિક્સટીન વાપરી છે, પછી કિંગ વાપરી છે,
હા કિંગ વાપરી છે અને પોટાશનો પોટાશ વાપર્યું છે.
પોટાશ પોટાશ વાપર્યું.
તો કિરણભાઈ, તમે અમારી અરિહંત બાયોફર્ટિકેમ પ્રાઇવેટ લિમિટેડની આ બધી પ્રોડક્ટનો ઉપયોગ કર્યા પછી તમને કેવું રિઝલ્ટ દેખાય છે?
સારું રિઝલ્ટ દેખાય છે.
તમને ઓવરઓલ બીજી પહેલાં તમે જીરું કરતા હતા અને અત્યારે જે કર્યું છે એના અંદર અમારી પ્રોડક્ટનો ઉપયોગ કર્યા તમારા જીરામાં અત્યારે બળવાના કોઈ પ્રશ્નો ખરા?
બળવાના કોઈ રોગાઈ નહીં ને જીરું સારું.
કોઈ રોગે નહીં, કોઈ જીરું સારું. તો તમે બતાડો અમારા ખેડૂત મિત્રોને આ જીરું કિરણભાઈનું.
હમ
અહીં લાવજો વીડિયો બધું દેખાડજો. આ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, જીરાના અંદર કોઈ રોગ બી નથી અને જીરું એકદમ ક્વોલિટી. તો કિરણભાઈ, તમે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી બીજા ખેડૂત મિત્રોને એવો સંદેશો આપી શકો છો કે અમારી અરિહંત બાયોફર્ટિકેમ પ્રાઇવેટ લિમિટેડની પ્રોડક્ટો વપરાય, સો ટકા ઓર્ગોનિક પ્રોડક્ટો આવે છે, એ બીજા તમારે એમની પાકના અંદર વાપરી શકાય એવું મેસેજ આપી શકો છો?
સો ટકા વપરાય હરિયાણી,
અરિહંતની બધી પ્રોડક્ટો વાપરી શકાય ને?
બધું જ વપરાય.
તો ખેડૂત મિત્રો, અમારી બાયો સિક્સટીન જે પ્રોડક્ટની વાત કરી કિરણભાઈ, બાયો સિક્સટીનના અંદર ત્રીસ ત્રીસ ટકા ફોસ્ફરસ, ત્રીસ ટકા પોટાશ, વીસ પોઈન્ટ પાંચ ટકા seaweed extract, molybdenum, cobalt plus micronutrients બધા આવેલા છે. એ અને એસ ફોર ટેકનોલોજીથી બનાવેલી પ્રોડક્ટ અરિહંત બાયોફર્ટિકેમ પ્રાઇવેટ લિમિટેડ બનાવી છે, જે તમારા ખેડૂત માત્ર મિત્રો માટે ખાસ. એની ડેન્સિટી બી સૌથી વધારે હોય છે અને એ જેલ ફોર્મ્યુલેશનમાં એ પ્રોડક્ટ આવે છે. તો તમે આજે નહીં, તમે દરેક સ્ટેજમાં એનો ઉપયોગ કરી શકો છો અને ખેડૂત મિત્રો, તમે એકવાર નહીં તો તમે એનો ઉપયોગ કરીને તમે એનું રિઝલ્ટ જોઈ શકો છો. એક્સિલન્ટ રિઝલ્ટ છે બાયો સિક્સટીનનું.